હવે આપણને સમજણ પડી ગઈ છે વિદ્યાર્થી મિત્રો, આપણે કયા વિષય ઉપર ચર્ચા આજે કરવાના છે. આપણે 2 દિવસમાં એટલે કે 26 તારીખે આપણી ત્રીજી એકમ કસોટી જે ધોરણ 12 વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, ટૂંકમાં આપણે એને બીએ તરીકે પણ ઓળખી શકીએ છીએ, બરોબર વિદ્યાર્થી મિત્રો? તો એની આપણે એકમ કસોટી 26 તારીખે જે આપણે લેવાની છે, બરોબર, 26/9/2024ના રોજ જે પરીક્ષા લેવાની છે એના અનુસંધાનમાં આપણે અગાઉ જે એકમ કસોટી લેવાની છે તેની આપણે ચર્ચા કરવાના છે. તો આપણે ત્રીજી એકમ કસોટી જે છે એની વાત કરવી. વિદ્યાર્થી મિત્રો, તમે અમારા જુદા જુદા પ્લેટફોર્મ ઉપર જોડાઈ શકો છો. તમને અમારું ફ્રી મટીરિયલ આ પ્લેટફોર્મ ઉપર તમને મળતું રહેશે. ગૂગલની એટલે કે પ્લે સ્ટોરની અંદર જઈ તમે અમારી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી શકો છો અને તેની અંદર પણ અમારા આઈએમપી વિડીયો અને જુદા જુદા ફ્રી મટીરિયલો પણ મૂકવામાં આવેલા છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચર્ચા કરવાની છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે પ્રશ્ન બેંક રજૂ કરવામાં આવે છે એ પ્રશ્ન બેંકની આપણે ચર્ચા કરવાના છે. આપણા માટે આ મહત્વનું નથી, એ શિક્ષકો માટેનું છે. જો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક પ્રશ્ન મૂલ્યાંકન આધારિત 3 સપ્ટેમ્બર 2023. હવે આ સપ્ટેમ્બર 2023ની આપણા માટે કેમ મહત્વની છે? તો વિદ્યાર્થી મિત્રો, એનો અભ્યાસક્રમ પ્રકરણ નંબર 6 અને પ્રકરણ નંબર 7 છે. અને આપણે જે 26 તારીખે લેવાની છે, 26/9/2024ના દિવસે, એનો અભ્યાસક્રમ કેટલો છે? તો કે પ્રકરણ નંબર 6 અને પ્રકરણ નંબર 7, એટલે સેમ છે. જે ગઈ એકમ કસોટીની અંદર જે આપણા પ્રકરણો હતા એવા જ પ્રકરણ, એટલે કે એ જ પ્રકરણ આપણી આ એકમ કસોટીની અંદર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમ કસોટીના બધા પ્રશ્નો તૈયાર કરી નાખશો એટલે મોટા ભાગના પ્રશ્નો તો એમાંથી જ હશે, બરોબર છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણા માટે આ પ્રશ્ન ખૂબ જ મહત્વના છે. અધ્યયન નિષ્પત્તિ ઉપર વિશેષ ભાર મૂકે છે. આપણે જાણવી છે કે વિભાગ એ ની અંદર 5 પ્રશ્નો પૂછાવાના છે, વિભાગ બી ની અંદર પણ 5 પ્રશ્નો પૂછાવાના છે અને વિભાગ સી ની અંદર 2 પ્રશ્નો પૂછાવાના છે, વિભાગ ડી ની અંદર પણ 2 પ્રશ્નો છે અને વિભાગ એ ની અંદર 1 પ્રશ્ન. એમ કુલ આપણને 25 ગુણનું પેપર આપણું બનવાનું છે. તમે બધા વિદ્યાર્થી મિત્રો જાણો છો, બરોબર છે? અને હવે જનરલ વિકલ્પ સાથે તમને એ મળતું હશે એટલે આપણે એના વિશે માહિતગાર છીએ. તો ઝડપથી વિદ્યાર્થીઓ, આપણે સમય ન બગાડતા આપણે વિશેષ જેની ચર્ચા કરવાની છે વિભાગ એની. મોટાભાગના પ્રશ્નો આપણને આમાંથી જ મળી રહેશે.
બરોબર છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જૂની એકમ કસોટી જો તમે તૈયાર કરી નાખો તો મારા ખ્યાલ પ્રમાણે ઘણું બધું તમને મળવા પાત્ર રહી છે. તો પહેલું જ છે, દોરવણીનું કાર્ય સંચાલનની કઈ સપાટીએ થાય છે? તો આપણે જાણવી છે કે સંચાલનની ત્રણ સપાટી છે: ઉચ્ચ સપાટી, મધ્ય સપાટી અને તળ સપાટી. તો દોરવણીનું કાર્ય કઈ સપાટીએ થાય છે? જો એમાં કઈ સપાટીએ વધુ, કઈ સપાટીએ ઓછું કઈ નથી લખેલું. તો દોરવણી એટલે કે માર્ગદર્શન આપવાનું કાર્ય, બરોબર? એમ કહી શકાય. તો કે માર્ગદર્શન આપવાનું કાર્ય જે છે એ કઈ સપાટીએ થાય છે? તો આપણે કહી શકીએ છીએ કે બધી જ સપાટીએ માર્ગદર્શન આપવાનું કાર્ય થઈ શકે છે. વધતા ઓછા પ્રમાણમાં પૂછે તો જવાબ ફેર આવે છે, નકર આવતો નથી. નીચેનામાંથી કયું પ્રોત્સાહન નાણાકીય પ્રોત્સાહન છે? જો આપણને બે પ્રકારના પ્રોત્સાહન છે, એક બિન નાણાકીય અને બીજું છે નાણાકીય. તો આપણને કયું પૂછ્યું છે? નાણાકીય પ્રોત્સાહન પૂછેલું છે. કયું પૂછેલું છે? નીચેનામાંથી કયું નાણાકીય પ્રોત્સાહન છે? દાખલા તરીકે પ્રશંસા, તો કે વખાણ કરવા, તો એમાં કોઈ નાણાંનો લાભ મળશે? તો આપણો જવાબ આ બનશે નહીં. ત્યારબાદ કામની કદર અને સન્માન, તો એ પણ બિન નાણાકીય પ્રોત્સાહન છે, તો આપણો આ જવાબ પણ બનતો નથી. નોકરીની સલામતી એ પણ બિન નાણાકીય પ્રોત્સાહન છે. તો બઢતી એટલે શું? તો કે તમે જે ક્ષેત્રમાં, એટલે કે તમે જે હોદ્દા ઉપર છો તેનાથી ઉપરના હોદ્દા ઉપર જવી, તો એના કારણે આપણો પગાર પણ વધે છે, એટલે આપણને મળ્યું નાણાકીય પ્રોત્સાહન એટલે કે બઢતી. નેતૃત્વના અમલ માટે કોનું અસ્તિત્વ હોવું જોઈએ? નેતૃત્વના અમલ માટે કોનું અસ્તિત્વ જોઈએ? નિરીક્ષકનું, નિયોજકનું, તાબેદારોનું કે સંચાલકોનું? તો નેતૃત્વ ક્યારે પૂરું પાડી શકાય? તો કોઈ જૂથ છે અને જૂથ ઉપર કોઈ વ્યક્તિ છે, તો એના માટે તાબેદારો, એટલે કે એના નીચે તાબેદારો હોવા આવશ્યક છે, એટલે કે તાબેદારોનું અસ્તિત્વ હોવું જરૂરી છે. અવૈધિક માહિતી સંચાર મોટે ભાગે કયા સ્વરૂપે થાય છે? જો વૈદિક અને અવૈદિક બે આવે છે, આપણે જાણવી છે. તો અવૈદિક એટલે શું? તો કે માનવ તત્વો સાથે સંકળાયેલું, તેમ આપણે યાદ રાખવાનું, જેમાં વૈદિકતાનો માર્ગ નથી. મૌખિક, લેખિત, લેખિત અને મૌખિક અને ઔપચારિક. તો અવૈદિક માહિતી સંચાર મોટે ભાગે કેવો હોય છે? તો કે મૌખિક હોય છે. કેમ? તો કે એની અંદર કોઈ વૈદિકતાનો માર્ગ હોતો નથી. એ તો પ્રેમ, લાગણી અને સ્વભાવથી આપણને એક કર્મચારી બીજો કર્મચારી આપણને માહિતી આપે. જેમ કે આપણે શાળાની અંદર અભ્યાસ કરવી છે તો બીજા દિવસે શાળામાં રજા હોય તો આપણો મિત્ર આપણને કહે, પણ એ મિત્ર આખા ક્લાસને કહેશે નહીં, જેની સાથે બને છે એને જ કહેશે. એટલે કે એ અવૈધિકતાનો માર્ગ છે. માસ્લોની જરૂરિયાતોનો અગ્રતા ક્રમ અનુસાર છેલ્લી જરૂરિયાત કઈ છે? તો આપણે યાદ રાખવાનું કે આપણે જાણવીએ છીએ કે માસ્લોની જરૂરિયાતો અગ્રતા કેટલા છે મુદ્દાઓ? 5 છે, બરોબર. પહેલું શારીરિક, બીજું સલામતી, ત્રીજું સામાજિક, ત્યારબાદ ચોથું સન્માન અને ત્યારબાદ આત્મસિદ્ધિ. આવું યાદ રાખવાનું. ગમે તબક્કો પૂછે તો આપણને આવડવો જોઈએ. પહેલું શારીરિક જરૂરિયાત છે, બીજું સામાજિક જરૂરિયાત છે, ત્રીજી એને સલામતી અનુભવો માટે, સોરી, પહેલી શારીરિક, બીજી સલામતી, ત્રીજી સામાજિક, ચોથી સન્માન અને પ્રતિષ્ઠા મેળવવાનો પ્રયત્ન કરે છે અને ચોથી આત્મસિદ્ધિ મેળવવાનો પ્રયત્ન કરે છે. તો આપણને કઈ પૂછી છે? છેલ્લી. તો અહીંયા પહેલી, બીજી, ત્રીજી, ચોથી અને પાંચમી. તો પાંચમી આ છેલ્લી છે. ઉપરથી નહીં ગણવાનું, નીચેથી આપણે પગથિયું ચડવાનું છે. એટલે છેલ્લી જરૂરિયાતો કઈ છે? તો કે આત્મસિદ્ધિ વાળો શબ્દ છે. તો આમાં ક્યાં આત્મસિદ્ધિ શબ્દ દેખાય છે? તો કે આ રહ્યો આત્મસિદ્ધિ. તો આપણો જવાબ શું બનશે? એ આત્મસિદ્ધિની જરૂરિયાતો, એટલે કે આત્મસન્માન અને આત્મસિદ્ધિની જરૂરિયાતો એ છેલ્લી જરૂરિયાતો છે, અંતિમ જરૂરિયાત છે તેમ આપણે કહી શકાય. કામદારોના કાર્યની દેખરેખ રાખવી એટલે શું? કામદારો જે કાર્ય કરે છે એના ઉપર દેખરેખ રાખવી એટલે શું? અભિપ્રેરણ, નેતૃત્વ, માહિતી સંચાર કે નિરીક્ષણ? તો એ જવાબની અંદર આપણે આવશે વિદ્યાર્થી મિત્રો નિરીક્ષણ. બરોબર? કામદારોના કાર્યની દેખરેખ રાખવી એટલે નિરીક્ષણ. માહિતી સંચારની શ્રાવ્ય પદ્ધતિમાં કોનો સમાવેશ થાય? જો શ્રાવ્ય, શ્રાવ્ય એટલે સાંભળવું, બરોબર છે? શ્રાવ્ય એટલે કે સાંભળવું. તો હવે આમાં જોઈ શકાય ચિત્ર, તો એમાં કે સંભળાય ખરું? એ તો જોવાનું છે. દાખલા તરીકે આ ત્રિકોણ, તો આ શું થયું? ચિત્ર. તો આમાં સાંભળવા કઈ મળ્યું? તો કે ના, એ જોવાનું છે. તો આપણો જવાબ બનશે નહીં. ત્યારબાદ સમાચાર પત્ર, તો એ પણ વાંચવાનું છે, બરોબર છે? તો એમાં પણ કઈ સંભળાતું નથી, તો આ પણ આપણો જવાબ નથી. રેડિયો, એમાં સંભળાય છે, તો કદાચ આપણો આ જવાબ બની શકે, પણ આગળ ચોથો એમસીક્યુ પણ જોવાનો ભૂલ કરવાની નહીં. નકશા, તો એ પણ આપણો બનશે નહીં. તો આપણો જવાબ બનશે રેડિયો, કે રેડિયો દ્વારા આપણે સાંભળી શકાય છે, એટલે એ શ્રાવ્ય પદ્ધતિમાં સમાવેશ થાય છે. પ્રોત્સાહન આપીને અપેક્ષિત ધ્યેયને પ્રાપ્ત કરવાની પ્રક્રિયાને શું કહેવાય? શું કીધું છે કે પ્રોત્સાહન આપીને અપેક્ષિત ધ્યેય પ્રાપ્ત કરવાની પ્રક્રિયા. જો તાલીમ દ્વારા પણ આપણે અપેક્ષિત ધ્યેય પ્રાપ્ત કરવાના છે, માર્ગદર્શન દ્વારા પણ આપણે અપેક્ષિત ધ્યેય પ્રાપ્ત કરવાના છે, નિરીક્ષકનું કામ પણ અપેક્ષિત ધ્યેય પ્રાપ્ત કરવાનો છે. પણ આગળ શબ્દ શું વાપર્યો છે? પ્રોત્સાહન આપીને. તો પ્રોત્સાહન આપવાનું કામ કોણ કરે છે? અભિપ્રેરણ. બરોબર? તો આપણો જવાબ બનશે અભિપ્રેરણ. અભિપ્રેરણનું કામ શું છે? કે તમને પ્રોત્સાહિત કરી અને તમારી પાસેથી અપેક્ષિત ધ્યેયો પ્રાપ્ત કરવાનું કામ કરે છે. એક વ્યક્તિ દ્વારા બીજી વ્યક્તિને સ્પષ્ટ અને અકબંધ સ્વરૂપમાં માહિતી પહોંચાડવી એટલે શું? એક વ્યક્તિ દ્વારા બીજી વ્યક્તિને સ્પષ્ટ અને અકબંધ સ્વરૂપમાં માહિતી પહોંચાડવી એટલે શું? તો એને શું કહેવાય? તો માહિતી સંચાર. બરોબર? જવાબમાં શું આવશે? માહિતી સંચાર. અબ્રાહમ માસ્લોએ જરૂરિયાતોનો અગ્રતા ક્રમનો સિદ્ધાંત કયા વર્ષમાં આપ્યો હતો? બરોબર? તો જવાબ આવશે 1943. બરોબર? આમાં આપણે યાદ રાખવા સિવાય બીજો કોઈ ઓપ્શન છે નહીં. કયો માહિતી સંચાર માનવ સંબંધો ઉપર આધારિત છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે હમણાં જ કીધું. બોલો બોલો, કરો કમેન્ટ, કયો આવશે જવાબ? કયો માહિતી સંચાર માનવ સંબંધ ઉપર આધારિત હોય છે? વૈદિક, અવૈદિક, લેખિત કે ઔપચારિક? જવાબમાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? અવૈદિક, જે માનવ સંબંધો ઉપર આધાર રાખે છે. તળ સપાટી સંચાલનથી અહેવાલ સ્વરૂપે ઉચ્ચ સપાટી સંચાલન સુધી માહિતી મોકલવાની પ્રક્રિયા એટલે શું? તળ સપાટી સંચાલનથી અહેવાલ સ્વરૂપે સંચાલનની સુધી માહિતી મોકલવાની પ્રક્રિયાને શું કીધું છે? એટલે અહેવાલ શબ્દ જ્યારે આવે ત્યારે યાદ રાખવાનું માહિતી પ્રેષણ. માહિતી સંચાર એ ઉચ્ચ સપાટીથી તળ સપાટી તરફ થાય છે, જ્યારે માહિતી પ્રેષણ તળ સપાટીથી ઉપરની સપાટી તરફ થતું હોય, એટલું આપણે યાદ રાખવાનું. પ્રયત્નો અને પરિણામો તથા સાધનો અને ઉદ્દેશો વચ્ચે સંતુલન સાધવાનું કાર્ય એટલે શું? દોરવણી, કર્મચારી વ્યવસ્થા, સંકલન અને અંકુશ. તો હવે આપણને ખબર જ છે કે આમાં પ્રકરણ કયા બે પ્રકરણના પ્રશ્નો છે, પ્રકરણ નંબર 6 અને પ્રકરણ નંબર 7. એટલે આ અને આ તો આવશે નહીં. હવે વધુ દોરવણી અને અંકુશ. બરાબર? એટલી તો સામાન્ય બુદ્ધિ આપણે વાપરી શકીએ. પ્રશ્ન કઈના પૂછાના છે? તો જવાબની અંદર આવશે અંકુશ. અંકુશનું કાર્ય સંચાલનની કઈ સપાટીએ થાય છે? જો ખાલી પૂછ્યું છે કઈ સપાટી, વધતા ઓછા પ્રમાણમાં પૂછેલું નથી. તો અંકુશનું કાર્ય પણ દરેક સપાટીએ થતું હોય તેમ આપણે કહી શકાય.
સંચાલનનું કયું કાર્ય અંકુશના જન્મદાતા તરીકે ઓળખવામાં આવે છે? એટલે કે અંકુશ ક્યારે અસ્તિત્વમાં આવે છે? વ્યવસ્થા તંત્ર હોય ત્યારે, કર્મચારી વ્યવસ્થા હોય ત્યારે, દોરવણી કે આયોજન? તો આપણે જાણવીએ છીએ કે આયોજન હોય તો અંકુશ હોય અને અંકુશ છે તો એનો મતલબ અગાઉથી આયોજન હશે. એટલે આમ આયોજન હોય તો જ અંકુશ હોય છે, બરોબર છે? એટલે આમ આયોજન સાથે અંકુશ સંકળાયેલું છે, એટલે આયોજનને અંકુશના જન્મદાતા, એટલે કે આ અંકુશને જન્મ આપવાનું કામ આયોજન કરે છે તેમ કહી શકાય. સંચાલનનું અંતિમ કાર્ય કયું છે? સંચાલનનું પૂછ્યું છે. જો સંચાલનનું પ્રથમ કાર્ય પૂછે, પ્રથમ તો કયું આવશે? તો કે આયોજન. હવે કયું પૂછ્યું છે? અંતિમ. તો જવાબ આપણે આવશે અંકુશ. છેલ્લું કાર્ય અંકુશનું, પહેલું કાર્ય આયોજનનું, બરોબર? અંકુશની પ્રક્રિયાનો અંતિમ તબક્કો, જો ધ્યાન રાખજો, અંતિમ તબક્કામાં આપણે ભૂલ ન કરતા. કેટલાયના અંતિમ તબક્કા આવશે, કેટલાયનું અંતિમ પગલું આવશે, છેલ્લું કાર્ય આવશે. અંકુશનું પૂછ્યું છે, બરોબર છે? તો આપણો જવાબ આવશે સુધારાલક્ષી પગલા. એ અંકુશની અંતિમ તબક્કો છે તેમ આપણે કહી શકાય. અંકુશ એ કેવી પ્રક્રિયા નથી? સતત છે, આંતરિક છે કે ગતિશીલ નથી? તો કે જડ પ્રક્રિયા નથી. અંકુશની પ્રક્રિયાનો પ્રથમ તબક્કો, જો અંકુશની પ્રક્રિયાનો અંતિમ તબક્કો અને અંકુશ પ્રક્રિયાનો પ્રથમ તબક્કો બંને આવી ગયા. આ પ્રથમ તબક્કો છે અને આ અંતિમ તબક્કો છે. અંતિમ તબક્કો સુધારક છે પગલાં લેવા અને પ્રથમ પગલું એટલે કે ધોરણોની સ્થાપના કરવી, બરોબર? તો આ પ્રથમ પગલું અને આ અંતિમ પગલું તો ખાસ આપણે યાદ રાખશું. અને છેલ્લો આપણો પ્રશ્ન એમસીક્યુમાં, વિચલનોની જાળવણી મેળવ્યા પછી, સોરી, જાણકારી મેળવ્યા પછી સંચાલકો તેને દૂર કરવા કેવા ઉપાયો હાથ ધરે છે? વિચલન એટલે કે સમસ્યા. સમસ્યાની જ્યારે જાણકારી મળી પછી સંચાલક તેને દૂર કરવા માટે શું કરશે? તાલીમ આપશે, કર્મચારીઓને છૂટા કરશે, સુધારલક્ષી પગલાં લેશે કે નિષ્ણાંતોની નિમણૂક કરશે? તો આપણને કોઈ સમસ્યા સર્જાય તો એને તાલીમ આપવાનું કામ? તો કે ના, પહેલા તો શું કરવાનું છે? એનો સુધારો કરવાનો છે, સુધારલક્ષી પગલાં લેવાના છે. કર્મચારી સીધો છૂટો કરી દેવાય નહીં. ભાઈ, આપણો કોઈ એમસીક્યુ ખોટો પડે તો એમાં કે છૂટા ન કરવાના હોય, આપણે ભૂલ સુધારવાની છે, એટલે સુધારલક્ષી પગલાં લેવાના છે. એના એક એમસીક્યુ માટે નવા નિષ્ણાંતોને રાખવી એવું પણ હોતું નથી. એકવાર આપણે સુધારણાને શું કરવાની છે? દૂર આપણી સમસ્યાને સુધારણા દ્વારા શું કરવાની હોય? દૂર કરવાની હોય છે. એના માટે તો આપણે આ પરીક્ષા છે.
બરોબર છે? તો એ માટે આપણે તૈયાર રહેવાનું. ત્યારબાદ વિભાગ બી ની અંદર પણ 5 ગુણ પ્રશ્નો છે. તો ઝડપથી વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કેવા પ્રશ્નો પૂછાય છે. દોરવણીનું કયું તત્વ મોટે ભાગે સંસ્થાના આંતરિક કાર્યભાર સાથે સંકળાયેલું છે? બઢતી એટલે શું? અબ્રાહમ માસ્લોની જરૂરિયાતોનો અગ્રતાક્રમનો સિદ્ધાંત કયા શીર્ષકના લેખમાં રજૂ થયો હતો? મૂળભૂત જરૂરિયાતોમાં કઈ જરૂરિયાતોનો સમાવેશ થાય છે? આત્મસિદ્ધિની જરૂરિયાત એટલે શું? અંકુશની પ્રક્રિયામાં ધોરણો પસંદગીની સંચાલનની કઈ સપાટી કરે છે? માહિતી સંચાર એટલે શું? નેતૃત્વનો અર્થ એટલે શું? વૈધિક માહિતી સંચાર અને અવૈધિક માહિતી સંચાર કોને કહે છે? નફા ભાગ એટલે શું? આધુનિક માહિતી સંચારના સાધનો જણાવો. આયોજનને સંચાલનના કયા કાર્ય સાથે ગાઢ સંબંધ છે? અંકુશનો અર્થ આપો. નિરીક્ષક કોને કહે છે? વિચલન એટલે શું? કામગીરીનું માપન શા માટે જરૂરી છે? ધંધાના અસ્તિત્વના જોખમને મૂકતા બાહ્ય પરિબળો કયા છે? સંચાલનના કયા કાર્યને સંચાલનની કાર્યક્ષમતા માપવાનું બેરોમીટર કહે છે? સંચાલનના કયા બે કાર્યોને જોડિયા બાળકો સાથે સરખાવવામાં આવ્યા છે? તો આ બધા વિદ્યાર્થી મિત્રો એક એક ગુણના પ્રશ્નો હતા. વિભાગ સી ના પ્રશ્નોની યાદી તમે જોઈ શકો છો, સ્ક્રીનશોટ લઈ શકો છો. દોરવણીના તત્વોની યાદી આપો. ત્યારબાદ સહભાગીદારી એટલે શું? ત્યારબાદ પ્રોત્સાહનનો અર્થ આપો. ત્યારબાદ અભિપ્રેરણથી મજૂર ફેરબદલી દરમાં ઘટાડો થાય છે કેવી રીતે? અવિશ્વાસ અને ડરની માહિતી સંચાર ઉપર શું અસર થાય છે? આયોજન અંકુશનો જન્મદાતા છે, સમજાવો. અંકુશ એ સંચાલનનું છેવટનું કાર્ય છે, કેવી રીતે? અંકુશ એ સતત પ્રક્રિયા છે, સમજાવો. અંકુશ એ ગતિશીલ પ્રક્રિયા કેવી રીતે, સમજાવો. અંકુશ કઈ રીતે આંતરિક પ્રક્રિયા છે. ત્યારબાદ વિભાગ ડી ના પ્રશ્નો પણ વિદ્યાર્થી મિત્રો ઝડપથી આપણે નજર ફેરવી લો, બરોબર? એટલે આપણને આવનારી એટલે કે 2 દિવસ પછી જે આપણી પરીક્ષા છે એનો ખ્યાલ આવી જશે. તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ શકો છો, બરોબર? તો આ પ્રશ્નો છે, દોરવણીનું મહત્વ સમજાવો. જો 3 ગુણમાં છે એટલે 6 મુદ્દા કીધા છે. નિરીક્ષકના કાર્યો સમજાવો, એમાં પણ 6 મુદ્દા. માહિતી સંચારની લાક્ષણિકતાઓ સમજાવો. જો સમજાવો લખ્યું છે વિદ્યાર્થી મિત્રો, એટલે આપણે મુદ્દાને સમજાવવા પડશે. 6 મુદ્દા. સારા નેતાના ગુણો 3 છે. વૈદિક અને અવૈદિક માહિતી સંચાર વચ્ચેનો તફાવતના કોઈ પણ 3 મુદ્દા, તો અહીંયા આપણે 3 મુદ્દા જ લખશું. માહિતી સંચારના અવરોધો દૂર કરવાના ગમે તે 6 ઉપાય, તો એમાં 6 ઉપાય લખશું. બિન નાણાકીય પ્રોત્સાહનની સમજૂતી કોઈ પણ 6. અભિપ્રાયની લાક્ષણિકતા સમજાવો કોઈ પણ 6. આયોજન અંકુશ વચ્ચેનો સંબંધ કોઈ પણ 3 મુદ્દા. અંકુશ એ રચનાત્મક પ્રવૃત્તિ સમજાવો. અને ત્યારબાદ આપણો વિભાગ એ જે છે એ આપણે ખાસ જોવાનો છે કે આપણને વિભાગ જો આની અંદર એ લોકોએ ભલે મિસ્ટેક કરેલી હોય, પણ તમારું જે પેપર હશે વિદ્યાર્થી મિત્રો આવના આવૃત્તિ પ્રશ્ન બેંક, તો એ પ્રમાણે આપણને 5 ગુણનો પ્રશ્ન માત્ર પ્રકરણ નંબર 6 માંથી જ હશે. દોરવણીનો અર્થ, તેની લાક્ષણિકતા, માસ્લોની જરૂરિયાતો, અગ્રતાક્રમ, આકૃતિ સહિત સમજાવો, માહિતી સંચારના અવરોધો સમજાવો, બરોબર? એટલે વિદ્યાર્થી મિત્રો આપણે બોર્ડના બ્લુપ્રિન્ટ પ્રમાણે તૈયાર કરવાનું કે આપણને 5 ગુણનો પ્રશ્ન પ્રકરણ નંબર 6માંથી પૂછાવાનો છે, 7માંથી પૂછાવાનો નથી. તો પ્રશ્ન બેંકમાં ભલે પૂછે, પણ આપણે અત્યારે તૈયાર કયા કરવાના છે? માત્ર પ્રકરણ નંબર 6ના, કારણ કે આપણને બોર્ડમાં પણ પૂછાવાના છે. અને પ્રશ્ન બેંક એટલે કે તમારું 2 દિવસ પછી પેપર છે, એની અંદર પણ વિભાગ એની અંદર આ જ પ્રશ્નો હશે, એટલે કે પ્રકરણ 6ના જ પ્રશ્નો હશે. તો આપણે એ જ તૈયાર કરવાના છે, બીજા તૈયાર કરશું નહીં. તો વિદ્યાર્થી મિત્રો, તમારું પેપર સારું જાય એના માટે બેસ્ટ ઓફ લક. 25માંથી 25 ગુણ આવે એના માટે તમને અત્યારથી બેસ્ટ ઓફ લક. ધન્યવાદ.